ભાવનગર શહેરમાં આવેલા હઝરત પીર મોહમ્મદ શાહ બાપુ વાડીવાડાનો ત્રિદિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો. ભાવનગર શહેરમાં આવેલા હઝરત પીર મોહમ્મદ શાહ બાપુ વાડીવાડાનો ત્રિદિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો. હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુ લોકો ઉમટી પડ્યા. કોમી એકતાના દર્શન થયા. સંદલ શરીફના જુલસે ભારે આકર્ષણ જમાવ્યું. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર શહેરના ચાવડી ગેટ પાવર હાઉસની બાજુમાં આવેલ હઝરત રોશન ઝમીર પીર મોહમ્મદ શાહ બાપુ વાડીવાડાનો ત્રિદિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો. આ ઉર્સ પ્રસંગે મશહૂર નાકતા હાફિઝ હસન રજાએ નાત શરીફ પેશ કરી હતી. તેમજ સંદલ શરીફનું શાનદાર જુલસ શહેરના રાજમાર્ગ ઉપર ફર્યું હતું. આ જુલસે ભારે આકર્ષણ જમાવ્યું હતું. જુલસ બાદ દરગાહ શરીફમાં સંદલ શરીફ ચાદર પોશી સલાતો સલામ તેમજ બાપુની વાડીમાં આવેલ નૂરે મોહમ્મદી મસ્જિદના પેશમામ હઝરત નૌશાદ આલામા સામૂહિક દુઆઓ કરી હતી. આ ઉર્ષ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ લોકો ઉમટી પડ્યા હતા. કોમી એકતા અને ભાઈચારાના દર્શન પણ થયા હતા. ઉર્ષ શરીફના કાર્યક્રમને સફળ બનાવવા હઝરત મોહમ્મદ શાહ પીર વાડીવાડાના ટ્રસ્ટી મોહમ્મદ ખાન, બરકત ખાન પઠાણ, દરગાહ શરીફના ખાદિમ આસિફ ખાન, અયુબ ખાન પઠાણ, કાળુભાઈ બેલીમ, અયુબ બાપુ, રોટી બાપુ, સલીમભાઈ સુમરા સહિતના ઉર્ષ કમિટીના આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી. સુલેહ શાંતિના માહોલમાં ઉર્ષ સંપન્ન થયો હતો. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.